કર્યા એમાં એને પોકારવા તો આમાં પાર આવશે, નકર પાર નહીં આવે કે આ બુડી જાહે.
જી.
તો બુડવાનું એટલે કાયા વહી જાહે. માફક છે. સિંહણનું દૂધ રાખવું હોય ને તો સોનાનું ઠામ જોઈએ.
હા બાપુ.
તો એક ખોટું બોલો એટલે પછી એની બીજું ખોટું થાય, ત્રીજું ખોટું થાય, એ ખોટાનું 24માંથી એક જ કલાક આપવાની છે.
બાપુ.
એક કલાક તમે આપી દો એટલે 23 કલાક તમે આનંદ કરો.
જી.
એમાં આપણે અંજવાળાના રસ્તે હાલવાનું છે, અંધારના રસ્તે નથી હાલવાનું.
જી બાપુ.
માયા ત્રણ પ્રકારની છે ને.
હા બાપુ.
માયા ત્રણ પ્રકારની છે.
જી.
હા, સાત્વિક છે, તામસી છે અને રાજસી છે.
જી.
ત્રણ પ્રકારની માયા છે. સાત્વિક માયામાં તમે હોય તો તમારું ઇતિહાસને પાને નામ સડે, નકર સડે નહીં.
જી બાપુ.
હા, બળ ઘેરા કરવાનું જીવન આપ.
સાત્વિક માયામાં.
હા, સાત્વિક એટલે સત્ય ભાવ, ચોખ્ખો પ્રેમ.
હા બાપુ. અને બાપુ રાજસી માયા અને કામસી માયાનો શું ગુણ હોય છે?
તામસીમ બાંધવાનું રહીએ, રાજસીમ પૈસા હતું, ખોટું કરીએ, આપણે પૈસાનો લોભ લાગે ને.
હા. જી બાપુ.
હા, એ રાજસી છે.
જી.
જુગાર રમવા, સીનાડવા કરવા, આ બધા રાજસી છે.
હા બાપુ.
સાત્વિકમાં તો કાંઈ નહીં, ભોજન અને ભજન બે જ વસ્તુ. એ સાત્વિક.
જી બાપુ. અને સાત્વિકમાં ભોજન એ સાત્વિક રાખવું પડે.
હા, ભોજન એ સાત્વિક જ હોય ને, દાળ ને રોટી.
જી બાપુ.
બાકી બીજો કઈ ફંદા ન કરાય
હા.
તો અટવાઈ જાય. જો ઘણા અટવાઈ ગયા આ સમયની અંદર, મોટી મોટી જગ્યાઓ વાળા બધા અટવાઈ ગયા.
હા બાપુ. જી બાપુ.
બધાને ન ખબર હોય, એ અમને જ ખબર હોય કે કોણ કોણ ક્યાં અટવાનો છે, હું કામ અટવાનો છે,
હા બાપુ. હા બાપુ. હા.
બીજાને ન ખબર હોય.
હા બાપુ. અને અટવાનું કારણ જ આ ત્રણ પ્રકારની માયા.
માયામાં ગરી જઈએ એટલે અટવાઈ જ જાય. આગળ આપણે હોતે અટવાઈ જાય.
હા બાપુ.
માયામાં ગરીએ એટલે પૈસા હતો થઈને તો આપણે કઈ ને કઈ ખોટું તો કરવાના જ છે.
જી બાપુ.
એક ખોટું બોલો એટલે પછી એની બીજું ખોટું થાય, ત્રીજું ખોટું થાય, એ ખોટાનું જ જીવન થઈ ગયું ને.
હા બાપુ.
એટલે તોડા દે જેસલને હું કામ કીધું કે જેસલ જે કર્યા એ મહિને પોકારવા તો આમાં પાર આવશે, નકર પાર નહીં આવે કે આ બુડી જાહે.
જી જી.
તો બુડવાનું એટલે કાયા વહી જાહે, કાંઈ નહીં રીએ વાહે. જઈ સમજી ગયો ને મહિનો પોકારવા તો પલમાં જો એને પીરની ડીગ્રી મળી ગઈ, જેસલ પીર કહેવાય ગયો.
હા. હા બાપુ.
કચ્છની અંદર એ કાળો નાગ કહેવાતો કે જેસલ, જેસલનું નામ પડે તો અમારે છોકરા હતી સાનારી,
હા. હા બાપુ.
એટલી ધમકી, એટલી હક, પણ એને એક જ શબ્દ લાગી ગયો ને એ શબ્દમાં જો એને પીરની ડિગ્રી મળી, લાગી ગયો.
ટકોર માત્ર ખાલી.
ટકોર તો દરેકને કરવી જ પડે, બધાને ટકોર કરવી પડે. આપણને ટકોરે ઘણાએ કરી હોય અને હજી કરવા વાળા આપણને હોય તો ટકોર કરે, ન કરે એવું નથી.
જી બાપુ. જી બાપુ.
એ ટકોરને આપણે પકડવી પડે આજે, તો હવે સમજાય. જેસલને ટકોર કરી પણ જેસલે એ ટકોર સમજી ગયો ને
જી જી.
નહીં થયું, પણ જેસલ હાયલો તો થયું, નકર કાંઈ ન થાય.
જી જી. જી બાપુ.
ફોગટ કહેવત છે ને કે ખારામાં વાવે કઈ ઉગે નહીં, એમ મીઠા વાવવું પડે.
ફોગટ. હા બાપુ. મીઠામાં હોવું.
એટલે આ જ્ઞાન વસ્તુ એવી છે ને એ સિંહણના દૂધ માફક છે.
જી.
સિંહણનું દૂધ રાખવું હોય ને તો સોનાનું ઠામ જોઈએ.
હા બાપુ.
તો આ જ્ઞાન વસ્તુ છે ને તો એ હમે એવી કાયા હોય ને, એવો હમે આત્મા હોય ને, એ એનો પારખ કરી શકે, બીજા થોડાક એનો પારખ કરી શકે.
હા બાપુ. જી જી.
માયામાં છે એલા ભલામણા એ
જી બાપુજી.
એને ન ખબર પડે,
હા બાપુ.
એ માયામાં
હા. અને હા.
છે. ઓલા માયામાં ન થાય. એ સવારે 4 વાગે ને આસન ઉપરથી ઊભા થઈ જતા, આપણે 10 વાગી જાય, એટલે આપણાથી ન થાય અને આપણને ન હેડ હુજે.
હા બાપુ. હા હા જી બાપુ. હા બાપુ. હા.
એ હેડ હુજાડવું હોય ને તો 4 વાગે જાગવું, એ ભેગું થાય.
હા.
મેં બધો પ્રયોગ કરેલો છે, એટલે હું શાંતિથી આનંદ કરું છું ને બધા કરું.
અને 4 વાગ્યાને બાપુ અમૃત વેળા પણ કહેવાય. 4 વાગ્યાના સમયને બ્રહ્મકાળ, અમૃત વેળા.
બહુ સારામાં સારું મુહૂર્ત આપણા માટે 4 વાગે, શુભ ચડતો પોર,
જી. જી બાપુ.
બધું શાંત હોય. 6 વાગ્યા પછી બધું પશુ પંખી અંજવાળું થાય, પછી કલબલાટ ચાલુ થાય, ત્યાં સુધી બધું શાંત વાતાવરણ.
જી બાપુ.
એમાં તમે એક જ કલાક,
હા.
24માંથી એક જ કલાક આપવાની છે, એક કલાક તમે આપી દો એટલે 23 કલાક તમે આનંદ કરો.
જી બાપુ. 24 કલાકમાંથી 1 કલાક.
આ એક કલાક એટલું બંધાણેલો છે, પણ આપણને સમજાય તો.
હા. હા બાપુ.
સમજાવવું જોઈએ.
સમજાવું? એક જ કલાક એનામાં રહેવાનું છે.
જી.
4 વાગે જાગી જાઓ એટલે 4:30 થી 5:30 એક જ કલાક.
જી.
પછી તમારે જે કરવાનું થતું એ કરો,
હા બાપુ.
બાકી તમારો હિસાબ લઈને લાગી ગયો.
હા.
તમારે જે જોતું હોય તમને બધું ત્યાં મળી જાય.
હા. માત્ર એક કલાક ભજનથી તમારી 23 કલાક સુધરી જાય.
કીધેલું જ છે.
હા.
23 કલાક કે હું તમારું ધ્યાન રાખું, પણ એક કલાક મારામાં રહેવું પડે.
હા બાપુ.
તો એક કલાક એનામાં તો હોય એકાદો આત્મો નીકળે, બાકી જય સિયારામ.
હા બાપુ. તો બાપુ પહેલાના સમયમાં એવા હોય 50 નીકળતા.
નકર પહેલા કારણ કે બધું જે કાંઈ થતું એ બિન સુવારથ, ત્યારે સુવારથ થાય.
જી. હા બાપુ.
અહીંયા જે કાંઈ પબ્લિક આવે છે એ બધી સુવારથે આવે,
હા હા બાપુ.
કારણ કે માનતા એ એક લેણું છે, એટલે અહીં સુકવવા આવવું પડે.
હા બાપુ. હા બાપુ. કોઈ પણ પ્રકારની માનતા એક લેણું છે.
બાકી જો આ કુટિયાની અંદર અમે 3 થી 4 જણા જ બેઠા હોય,
હા બાપુ.
અહીં કોઈથી બેહાય નહીં. બસ અમે 4-5 જણા બેસવા વાળા એ, બીજા કોઈ અહીંયા આવે આવો પણ સમય જ નથી.
હા બાપુ.
અહીં કથાની અંદર આવે તો કથા સાંભળવાનો સમય નથી, પછી ક્યાં વાત.
જી.
તો એ ગામની મને ઉખેરે અહીંયા, પેલા ભાઈ તું કથા સાંભળવા આવ્યો છો, ઘડીક કથા તો સાંભળ, નામ સાંભળ, ક્યાં બેઠો છો, આ કોની ભૂમિ છે,
હા બાપુ. હા બાપુ. હા હા હા.
આ બધું ગામનું છે, એ ગામમાં રાખવાનું.
100% બાપુ.
આ શક્તિની ભૂમિ છે.
જી બાપુ.
બાકી સમયે સમયે જે કોઈ વસ્તુને પ્રગટ થવાનું છે એ થવાનું છે. અમે આનો જ્યારે સમય આવ્યો એટલે આ પ્રગટ થયો પ્રેમજી તરીકે, બરોબર, પ્રેમજી દાદા તરીકે.
પ્રગટ છું. જી જી જી. જી.
તો એ ભૂત યોનિમાં ગણાય છે.
જી બાપુ.
કેમ માંગડાવાળો પ્રગટ થયો એમ.
હા બાપુ. અને બાપુ એક તરફ તો લોકો એમ કહે છે કે ભૂતિઓની નથી હોતી, અને બીજી તરફ એક પ્રશ્ન પણ થાય છે કે જીવનમાં કે આ બધે માંગડા વાળો છે, એવા અમુક ભૂતવડ છે, કે અમુક એવી જગ્યા છે ત્યાં જાતા લોકોને સ્વાભાવિક રીતે ડર લાગે કે બીક લાગે કે
હા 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 હા, બીક લાગે જ ને.
એવી ઉર્જા હોય છે.
અહીંથી કહું છું ને, અહીંથી કોઈ પણ પેલા છે ને બેન દીકરીને કોઈથી અહીંથી નીકળાતું નહીં. એમ જ આ ગામના જે જૂના ભાભલા વાતું કરે.
હા બાપુ.
આપણે તો અહીં કાંઈ લાવ્યા, આપણને તો આ ભૂમિનો લાંબો ખબર ન હોય અને ઇતિહાસનો લાંબો ખબર ન હોય, આપણને મા ભગવતી જોગમાયાની કહાનીની ખબર, કારણ કે પહેલેથી જ આપણે એના શરણમાં સહી રહો બધી હું, હનુમાનજી રહો, ભોળાનાથે રહો, રામજી રહો, બધી રહો, પણ માનું શરણ પહેલું હોય.
હા બાપુ. હા બાપુ. હા બાપુ. હા હા હા.
એટલે માનો આપણને અનુભવ.
એ તો એક બાપુ સાખી પણ છે ને કે માથી મોટું કોઈ નહીં, જળહર કે જગદીશ, સૌ કોઈ નમાવે શીશ, માં આદિ આગળ હાલ્યા. માં કહેતા મોઢું ખુલે અને બાપ કહેતા બંધ થાય.
પછી આકાશી રોજી ઉપર જીવન જીવીએ તો આ બધી વસ્તુ આપણને
જી બાપુ.
અનુકૂળતા પડે, સમજાય.
જી.
હા, એ બધા જીવી ગયા છે, એ બધા આકાશી રોજી ઉપર જીવન જીવી ગયા છે.
આકાશી રોજી.
આકાશી રોજી ઉપર
હા, કભી ઘી ઘના, કભી મુઠ્ઠી ભર ચના, કભી તો ઓ ભી ના બના.
બધી સાક્ષી.
અને બાપુ જો કે તમે મોટી જીવનની સમસ્યા હોય છે ભૂખ, એ મૂકી દીધી છે, ભોજન તો કરતા નથી. એ બાપુ કેવી રીતના પર રહી શકવું એમ કે માણસ
ભજન ભજન એ જ ભોજન, ભજન એ જ ભોજન.
નકર બાપુ માણસનું સુખ જ એ હોય કે હાલો ભાઈ ઘેરે જઈને જમી લઈ કે જમવાનું ટાણું થઈ ગયું, માણસ સર્વસ્ત્ર કાર્ય એક ભોજન માટે જ કરતો હોય, તમે એનો જ ત્યાગ કરી દીધો બાપુ.
હા, કરવો પડે ત્યાં સમય છે બધો છે ને.
અને એ બાપુ કાયા કેવી રીતના સહન કરી શકે?
એ કાયા રે કાયા એ સહન કરે જ ને, પણ એટલે કાયાને કારણ કે આ એક જન્મનું થોડુંક હોય, કાંઈ જન્મ જન્મનું હોય, ક્યાં જવાનું રે, સહન કરવું જ પડે. એ બધી ઘડાઈ ગઈ હોય કાયા, એ લોઢા જેવી થઈ ગઈ હોય.
જી બાપુ.
જન્મ જન્મ એ કાયાને એ જ કરવાનું હોય. આત્માને ખબર જ હોય કે આ કાયા દ્વારા મારે આ કામ કરવાના છે.
જી બાપુ. અને એ બાપુ સાધુ યોનીમાં આવો એટલે આપોઆપ આગળના જન્મોનું જ્ઞાન કે જે સ્મૃતિ હોય એ થવા માંડે છે.
બધી થાય થાય થાય, હા હા થાય ને. એમાં આપણે હાલવું પડે એકાંતમાં આપણી રીતે આત્માથી આપણે પોતાને ખુદ એકાંતમાં જ્યારે કોઈ આરામમાં હોય, હોતા હોય, શાંતિ હોય, તો એમાં આપણે ઉતરીએ ને તો એ બધું આપણને આપણી રીતે આગળનું જીવન ધોરણ દેખાય.
જી બાપુ. જી. જી બાપુ.
પણ આપણને આપણી રીતે એમાં ઉતરવું પડે કે આગલામાં શું હતું, પાછલું પણ ખબર પડી જાય જી કે હવે પછીનું શું છે.
જી. હા, બંને ભૂત અને ભવિષ્યને ખબર પડી બાપુ.
હા, એમાં સુરતા લગાડવી પડે.
જી બાપુ.
આગળ જે કાંઈ કહાનીઓ બની ગઈ છે ને એમાં તમે હાલો ને એકાંતમાંથી, એટલે ઓટોમેટિક તમને આપણું આ આત્માનું આખું પરિવર્તન બધું માંડે ઓટોમેટિક દેખાવા.
જી. જી. જી જી. જી.
અને અમુક આ નથી કહી દેતા કે ભાઈ મારે 5 દી ઘડે વયું જવાનું છે, સમાધિ કાઢી નાખજો. આ બસ એમાં આપણે પટ દઈને ખબર પડી જ જાય સમય આવે.
જી બાપુ. એ અંતરદ્રષ્ટિથી ખબર પડી છે.
હા હા, અંતરદ્રષ્ટિથી પેલા એ જ હતું ને, અંતરદ્રષ્ટિના જ ભાવ હતા ને.
જી બાપુ.
હા, અત્યારે એ ભાવ રાખો તો તમને એ ભાવમાં તમને અત્યારે ખ્યાલ આવે, પણ એ ભાવ હોય તો થાય.
જી બાપુ. જી બાપુ.
અત્યારે માયા મોહની ભાવના છે એટલે એમાં આત્મા હોય એટલે ઓલામાં કાંઈ ન જાય કે
જી જી.
રસ્તો ફેરવવો પડે ને.
જી બાપુ.
રાત અને દિવસ, દિવસ આવે એટલે અંજવાળું હોય, રાત આવે એટલે અંધારું હોય.
જી બાપુ. જી બાપુ.
એમાં આપણે અંજવાળાના રસ્તે હાલવાનું છે, અંધારના રસ્તે નથી હાલવાનું.
જી બાપુ.
તો આપણને બધી વસ્તુ સમજાય ને. એકાંતમાં આપણે આપણી રીતે જ આ શરીરની અંદર જ છે. આ શરીર બારું કોઈ પણ વસ્તુ કાંઈ છે નહીં,
જી. જે છે એ શરીરમાં જ છે.
શરીરની અંદર જ.
અને બાપુ શરીરની અંદરથી બધું પ્રાપ્ત કેવી રીતના કરવું? છે તો અંદર જ,
હા, કરવું પડે ને, કરવું પડે.
તો એનો માર્ગ કી, રસ્તો કી?
હા, એ રસ્તો બધો મળે, ધીમે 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 રસ્તો મળે,
જી બાપુ.
પણ એની બેઠક હોવી જોઈએ કાયમિકની, તો થાય.
જી
આગળ આ બધા ભેગો થઈ જાય, બધા ભેગો મંડળ થતા અને સત્સંગો કરતા, એમાંથી આ રસ્તા બધાને મળેલા છે ને.
જી બાપુ. જી બાપુ. જી બાપુ. સત્સંગથી જ રસ્તો મળવાનો.
સત્સંગ થઈને જ મળે ને રસ્તો. સત્સંગ સિવાય રસ્તો કોઈ વસ્તુ કાંઈ મળતો નથી.
જી બાપુ.
એકાબીજા વાતચીત થાય તો જ આગળ વાત હાલે.
જી જી બાપુ.
બાકી તમારે હું જોતું છે એ અમને થોડી ખબર છે. તમે મોટામાંથી કંઈક પ્રશ્ન કરો તો એનો તમને જવાબ મળે,
જી બાપુ. આ પ્રશ્ન વિના તો જવાબ નથી મળવાનો.
બરોબર છે? અર્જુન કેમ કૃષ્ણને પ્રશ્ન કરતા ગયા, કૃષ્ણ જવાબ દેતા ગયા, એમ જવાબ મળતા જાય.
જી બાપુ. જી જી. હા.
પણ આ બધી વસ્તુ એકાંતની છે.
જી બાપુ.
રાતનો સમય એકાંત, તમે બેઠા હોય આ બધું સત્સંગ.
જી. અને સંતોએ બાપુ ભજન માટે રાતને બહુ શ્રેષ્ઠ બતાવેલી છે.
હા જી, રાત કારણ કે દરેક જીવ જપી જાય ને.
જી
હા, દિવસે તો દરેક જીવ સૌની માયામાં હોય, એમાં આપણી હોતી સુરતા લાગી
જી જી જી
જાય. દિવસે કાંઈ ન થાય, દિવસે તો એમાં ને એમાં હોય આપણે ચા પી સલમ પી, ચા પી સલમ પી, કોણ ગયું કોણ આવ્યું હું થયું, ભાઈ એમાં જ હોય આખો.
જી. હા હા બાપુ.
પણ રાતનો સમય કલાક 2 કલાક લેવો હોય તો એ રાતનો સમય 12 વાગ્યા પછી
જી જી જી
લેવાય.
જી
12 વાગ્યા સુધી તો કાંઈ થાય નહીં.
જી.
12 વાગ્યા પછી 12 થી 3 હાવ ઓમ શાંતિ હોય.
હા, ભજનનો જ સમય.
હા, 12 થી 3 દરેક જીવ જપી જાય,
હા બાપુ.
કોઈનો આપણને કાંઈ ડિસ્ટર્બ ન હોય.
હા બાપુ.
આપણે જે ઇલાકામાં હોય એટલે ઇલાકામાં બધું જીવ જપી ગયો હોય. કાંઈ 12 વાગ્યા પછી હાવ સુનકાર.
હા બાપુ. હા બાપુ.
અને આજથી કદાચ હાવ શાંતિ ને હાવ શું એકદમ જોતું હોય તો એકાંત.
હા બાપુ.
કેમ આપણે વાડી છે એમ કોઈ જાતનો કાંઈ ઘોંઘાટ જ નહીં, તો સુરતા લાગે.
હા બાપુ. હા.
એટલું એકાંતમાં બેઠી એટલું.
સાધક માટે સૌથી સર્વશ્રેષ્ઠ એકાંત જ.
હા, એકાંત. એકાંત સિવાય તો આપણે ઈશ્વરની હારે સુરતા લાગવાની જ નથી ને.
જી બાપુ.
અમે સુરતા લગાડવી છે તો લાગવાની જ નથી.
જી.
એકાંત બનાવો તો જ સુરતા લાગે, બાકી ન લાગે કોઈ દિવસ.
જી. જી. હા. તો આજ સાથે બાપુ સત્સંગનો વિરામ કરી ફરી પાછા અવનવા પ્રશ્નો જાગશે જીવનમાં તો એનો જવાબ લેવા તમારી પાસે આવશું.
હા હા, તે ભલે જેદી મોજ આવે તે દી આવવાનું. અહીંયા હાજરમાં આવીશું તો તમને જવાબ મળી જાય અને અમારું કઈ નક્કી ન હોય પાછા ક્યારે ક્યાં જઈને બેસીએ એ તો ખબર છે.
હા બાપુ.
હા ભાઈ, હાજરમાં આવીશું તો.
સંત સગા કા ગુરુ સગા અને અંત સગા એક રામ, તુલસી કહે છે જીવ કો ને તેને થોર વિશ્રામ. એવા જ આપણે સિદ્ધ સંતો મહંતો તેમજ સીતારામ બાપુને સાંભળ્યા તેમજ આખો આ જગ્યાનો ઇતિહાસ જાણો. તો આવા જ અવનવા વિડીયો આવતા રહેશે આગળ, તો જોતા રહેજો મિત્રો. જય ગિરનારી, જય ભોળિયાનાથ, હર હર મહાદેવ, આદેશ આદેશ.